આજે આપણે એકદમ તીખો અને ચટપટો મસાલો બનાવીને sev mamara બનાવવાના છીએ. આ sev mamara તમે ડબ્બો ભરીને બનાવીને એક મહિનો સુધી રાખી શકો છો. તો ચાલો કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો એના માટે પહેલાં આપણે સેવ બનાવી લઈએ. તો સેવ માટે 2 કપ ચણાનો લોટ લીધો છે અને તેને મેં ચાળી લીધો છે. ચણાનો લોટ હંમેશા ચાળીને જ લેવાનો. પછી તેમાં મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી દઈએ. મેં અહીંયા 1 ચમચી એડ કર્યું છે. પછી આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરી દેવાની અને પછી તેમાં આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું. આપણે અહીંયા કોઈપણ જાતનો સોડાનો ઉપયોગ નથી કરવાના, એટલે આપણે થોડું તેલ એડ કરી દઈએ તો સેવ અંદરથી પણ એકદમ સોફ્ટ બનશે. હવે આપણે તેમાં જરૂર પ્રમાણે પાણી એડ કરતું જવાનું છે અને મીડિયમ કઠણ લોટ બાંધવાનો છે. પહેલાં આપણે ચણાના લોટમાં હંમેશા પાણી થોડું થોડું જ એડ કરવાનું, કારણ કે ચણાના લોટમાં પાણીનો ઉપયોગ થોડો ઓછો થાય છે. હવે આ રીતે આપણે લોટ એકદમ કડક થઈ જાય ત્યાં સુધી તેને બાંધી લઈએ. પછી જરૂર પડે તો 1 ચમચી જેટલું પાછું પાણી એડ કર્યું છે મેં. હવે તેને આપણે સારી રીતે મસળી લેવાનું. ચણાના લોટના ગાંઠિયા કે સેવ પાડતા હોઈએ ત્યારે એ લોટને આપણે લગભગ બંધાઈ જાય પછી 2થી 3 મિનિટ આ રીતે મસળી લેવાનો, જેથી સેવ એકદમ સરસ સોફ્ટ બનશે. હવે આ રીતે આપણે લોટને મસળી લીધો અને તમે જોઈ શકો છો કે કલર પણ થોડો ચેન્જ થઈ ગયો. હવે અહીંયા સેવની જે જારી આવે એ લીધી છે. તમારે જેવી જાડી કે ઝીણી સેવ પાડવી હોય એ પ્રમાણે તમારે જાળી એડ કરી દેવાની અને આપણે મશીનમાં લોટ ભરી દઈએ અને હવે આપણે તેની સેવ પાડી લેવાની. આ રીતે તેલ સેવ માટે થોડું વધારે જ ગરમ હોવું જોઈએ અને આ સેવને ચડતા વાર નથી લાગતી, બસ 2થી 3 મિનિટમાં જ ચડી જશે. તો સેવ આપણી થઈ ગઈ છે. હવે આ રીતે આપણે બધી જ સેવને તૈયાર કરી લીધી. હવે આપણે તેમાં ચોખાના પૌવા એડ કરવાના છે, તો તેને આપણે તળી લઈએ. અહીંયા તમે બધી જ વસ્તુ તમને ઈચ્છા હોય એ પ્રમાણે એડ કરી શકો છો. પછી આપણે થોડા મકાઈના પૌવા એડ કરી દેવાના અને તમને જે વસ્તુ પસંદ હોય એ તમે એડ કરી શકો છો આમાં. પછી આપણે તેમાં જે દાળિયાની દાળ આવે એ લીધી છે, તો તેને પણ આપણે થોડી ગોલ્ડન બ્રાઉન રંગની તળી લઈએ, જેથી એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. આ રીતે દાળિયાની દાળ પણ તળાઈ ગઈ. હવે આપણે તેમાં સિંગના દાણા તળી લેવાના. તો સિંગના દાણા પણ થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને તળી લેવાના.
આમાં બધી જ વસ્તુ તમને પસંદ હોય એ પ્રમાણે વધારે ઓછી તમે એડ કરી શકો છો. પછી થોડું કોપરું છે તેને આ રીતે મેં લાંબી ચિપ્સમાં કટ કરી લીધું છે. તો હવે તે પણ આપણે તળી લઈએ. થોડું ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેવાનું, જેથી ખાવામાં ક્રિસ્પી લાગે. આ બધી જ વસ્તુ આપણે એક જ બાઉલમાં એડ કરતા જઈએ છીએ. હવે આપણે તેમાં થોડો મીઠો લીમડો પણ તળીને એડ કરી દઈએ. મીઠો લીમડો પણ થોડો ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તળી લેવાનો. પછી આપણે લીલા મરચાં એડ કરી દઈએ. લીલા મરચાંનું પ્રમાણ તમારે કેટલા તીખા sev mamara બનાવવા છે એ પ્રમાણે તમે એડ કરી શકો છો. મરચાં પણ થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તળી લેવાના. આ બધી જ વસ્તુ તળાઈ ગઈ છે. તો હવે આપણે એક મસાલો બનાવી લઈએ. તો તેના માટે મિક્સર જારમાં 1 ચમચી જેટલું મીઠું, અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું લાલ મરચું, 1 ચમચી જેટલો ચાટ મસાલો અને 1 ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરી દઈએ અને પછી તેમાં 2 ચમચી જેટલી ખાંડ એડ કરી દેવાની. sev mamara તમારે વધારે તીખા ખાવા હોય તો તમે મરચાંનું પ્રમાણ વધારી શકો છો. હવે એ મસાલો એકસાથે આપણે પીસી લીધો. હવે આપણે મમરા લઈ લીધા છે, તો તેને આપણે એક મોટી તપેલીમાં લઈને વઘારી લઈએ. તો તેના માટે 2 ચમચી જેટલું તેલ લેવાનું અને તેલ ગરમ થાય એટલે થોડું જીરું એડ કરવાનું. તમે અહીંયા મીઠો લીમડો પણ એડ કરી શકો છો. જીરું એડ કર્યા પછી આ રીતે આપણે તેને મિક્સ કરી લઈએ એકવાર. મમરા જો વધારે ક્રિસ્પી ન હોય તો તમે તડકામાં તપાવીને પણ લઈ શકો છો, જેથી મમરા એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે ફટાફટ. હવે આપણે જે મસાલો બનાવીને રાખ્યો હતો એ એડ કરી દઈએ અને મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનો અને ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે. હવે બધું જ સારી રીતે મિક્સ કરી દીધું છે, તો મમરા પણ આપણા તૈયાર થઈ ગયા. હવે આપણે બધી જ વસ્તુમાં મમરા એડ કરી દઈએ અને તમે મમરામાં પણ પેલી વસ્તુ એડ કરી શકો છો. પછી આપણે તેમાં સેવ એડ કરી દઈએ. સેવને આ રીતે થોડી તોડીને એડ કરવાની. હવે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી લઈએ. તો એકદમ સરસ ચટપટા એવા sev mamara આપણા તૈયાર થઈ ગયા છે. આ સેવ મમરાને તમે ડબ્બો ભરીને 1 મહિનો સુધી સ્ટોર પણ કરી શકો છો. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને હા, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.